વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં આગામી સાત દિવસ માટે રાજ્યમાં વિવિધ ભાગોમાં હળવાથી મધ્યમ અને કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં આગામી ત્રણ દિવસ અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેના કારણે સ્થાનિક વહીવટી તંત્ર અને નાગરિકોને સતર્ક રહેવા જણાવાયું છે. નર્મદા, છોટાઉદેપુર અને ભરૂચ જિલ્લામાં રેડ એલર્ટ જારી કરવામાં આવ્યું છે, જ્યાં અતિ ભારે વરસાદની શક્યતા છે. આવતીકાલે પાંચ સપ્ટેમ્બરે ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેના કારણે આ વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ જારી કરાયું છે. આગામી પાંચ દિવસ રાજ્યમાં ગાજવીજ સાથે વરસાદનું જોર રહેવાની શક્યતા છે અને ત્રીસથી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની આગાહી છે. દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠે ચાલીસથી પચાસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે અને દરિયાકાંઠે લોકલ ક્રોશનરી સિગ્નલ ત્રણ લગાવવામાં આવ્યું છે.
तीन मतलब फोर्थ सितंबर से टेंथ सितंबर तक हल्का से मध्यम बरसात का संभावना रहेगा दोनों क्षेत्र में, गुजरात रीजन और सौराष्ट्र कच्छ रीजन में। अभी हेवी रेनफॉल का वार्निंग दिया गया है। आ, पहला तीन दिन फोर्थ टू सिक्स सितंबर तक गुजरात रीजन में heavy to very heavy with extremely heavy rainfall का वार्निंग दिया गया है। पहला दिन आ रहा है छोटा उदयपुर, नर्मदा और भरूच के लिए extremely heavy to very heavy with extremely heavy rainfall का वार्निंग दिया गया है, रेड वार्निंग के साथ।